તારી આ વખત તો મારે ગવે હારા છે અને આ વરિયાળી હાર થઈ એટલે આ વખત વેચી મારે જવું ક્યાં અમેરિકા જવું જોતા આઈએ. ભાઈ હમણાં મેં પડ્યો હતો ને થોડું બધું બગડ્યું થોડું, પણ એ તો એ તો બધો ખર્ચો આ વરિયાળી આવી ગયા. એટલે વખત તો બધું વેચી અને અમેરિકા જવું. અમેરિકા જઈ અને ડોલર કમાવું ખાસા બધા, તો દાડા પચાસ સાઠ હજાર ડોલર કમાવું. અને પછી આટલા આવી અને ગાડીઓ બાડીઓ બંગલા બંગલા બધું બનાવવું. પછી આલી વખત તો આ વરિયાળીથી બે ત્રણ લાખ રૂપિયા થયું અને ગૌએ પંદર વીસ બોરી થઈ એટલે મજૂરોનું કંઈ રાખવું પડશે, એટલે મજૂર તો મળતો નહીં આટલા. એટલે એ વખત ત્યાંથી પૈસા લઈને બધા ભરી દો અને એક વિઝા લઈને જતો રહો અમેરિકા. અરે તારી આ તો મારા લેબડા કેટલા બધા લઈ ગયું એટલે કોક એક બે ત્રણ ચાર પાંચ લેબડા કાપી ગયો. હાય હાય, હું તો કેટલા પાંચ વર્ષથી લેબડા જબર લીલા કર્યા હતા અને અઠવાડિયે કોઈ કાપી ગયું, મહિનો ના આવે કોઈ કાપી ગયો. અમારે જે હાથમાં આવે એને પકડવો પડશે જલ્દી, બરાબર નહીં તો આ લેબડા પાડી ગયું મારું. લે આ તારી મચે એવું લાગે કોઈક વળિયા લઈ જાય, હવે કોઈક લઈ જ જતું હશે. જો આ બટકી લઈ રહ્યું, પછી એ બીજું આવી રહ્યું, કોઈક લઈ જજો. આ તો મારે મારે બધું ચૂંટી નાખી મારે. એટલે પેલસર તો દડકે દડકાવા દે. એટલે મારો ના આવે ને તો આજનો દાડો આટલો રહું અને હાથમાં આવે ને તો મારું ને તે મહિના દવાખાના ભેગો કઈ ના. એટલે આ તારી આ તો બધું ખાસી વાટ્યું અને એ મારા નાવાનું તો મેઘ બનાવતો આવડે. હાલ હમણાં ભાજ્યો હતો, પગ ભાજી ગયો હોય તો અને તો પગમાં દુખાવો પડે, બાકી તો આવતા નહીં તારું. આ હાલ આ એમાં પા આપણે ભય રાખો એમ તો તો હમણાં ભાજ્યો હતો પણ મારો પાવ છ મહિનાનો ખાટલો ના આવે. એટલે આ વરિયાળી મેદો મને કેવું છે, મને ના આવે ને તો વરિયાળી બેસવા દે આટલે તો, એટલે કોઈક આવે ને તો બે રહું, ને કોઈ ઘેર જવું પડે. એટલે આટલો આટલો ઊભો રહેવા દે, આટલો કોઈ ભાડે નહીં મને, આટલે બેસી જાય. હું આટલે જ બે રહું એટલે કોઈક આવે ને તો બરાબર તો મારે વરિયાળી લેતો હોય ને તો એને એના દવાખાને ભેગું કરું અને કદી જિંદગીમાં નોમ ના લે મારું કે વરિયાળી ખાવી, એટલે આટલા હંતાઈ જવા.
અલે જીઓબાને હાડી વરિયાળી થઈ હે ને ભાઈને હાડી થઈ હે. જીઓબાએ જોવા નહીં આવતા ને ભાઈએ જોવા નહીં આવતા. વરિયાળી ચોરી કરવાની મસ્ત મજા આવી ગઈ. ત્યારે ચોરી કરેલી પડી વરિયાળી ને આ બધી છે પછી બધાની લઈ લેવી બધી, એટલે ચાર લાખ જેવા થઈ જાય. અને આમાં પછી ખાસા ભેગા થાય ને એટલે મહિન્દ્રા થાર કે સ્કોર્પિયો.
ચોરાઈ દઉં, પછી ફરીએ ગામમાં વટ પાડીએ, મજા આવી જાય. જીવોભાઈ નહીં કા ભાઈએ નહીં, એમ તો ઘરમાં બોલાય ને ડંકા વાઢીને ભારા ભારા ઘેર લઈ જવાય. તો જીવોભાઈ લેબડા પાડી દીધા ને હમણાં વરિયાળી વાળો તો બધી વરિયાળી લઈ જાય પેલા પત્તો મારી
હો, તમે તો હવે ખબર પડી કે આટલા દાડા આયરા લેબડા પાડી જો, વરિયાળી મારી આયરા લઈ જાય એવું મને ખબર પડી. ના તો એમ ચોક લેબડા ઉપર ચડવા દે એટલે હું પછી ઓટું લઈને નીકળું બહાર અને એની નાઈ મારું બરાબર ના થોડો બરાબર દે. ઓય તો બધે હોટલ હોટલ ગયો તો મારે બધા લેબડા પાડી ગયા. જો કે અઠવાડિયામાં તો બધા લેબડા પાડી ગયા.
મને તો લેબડી ઉપર ચડીને જવા દે, વરિયાળીને જવા દે તેલ લેવા. કોઈ આવતું હોય ના હોય ને કે મારું લોલ થઈ જાય. થોડો બેસ આવતું તો નહીં, પછી જો લઈ લો વરિયાળી, ફાવતું જ નહીં છે, કોઈ દેખાતું તો નહીં હોય તો હેડે ઉતરવા દે.
એ એ
અલે જુઓ બા,
ઉતર લે તું, રોજ મારા લેબડા ઉતારો લે તું. મારા લેબડા વરિયાળી વરિયાળી ક્યાં રાખીને ભેગી કરી?
ઉતરું જુઓ બા, ઉભા રહો,
હા, મહિનો આયા ના એમાં બધું લઈ ગયા તો હવે બે મહિના ના આયા તો હું હેતર લઈ ગયા તો ઉતારા ગુંતર કઈ પસાડ્યો હમણાં હોય.
ઉભા રહો, પારક પણ જુઓ બા યાર.
લે ઉતરે હોટાવ ઉતાર. મને તો આવતા આવતા બે ગોઠો ખાઈ ગયો હું.
આ જીઓ બા, જીઓ બા, ઓ જીઓ,
આ યાર ટોટિયા હેડી ના આવું ને આટલો.
જીઓ બા,
એ બોલે
જીઓ બા, જુઓ દેખો, રવા દે, રવા દે જીઓ બા, નહીં કરું
ચોરી કરતા પેટ્યા. આ તો વરિયાળી કરી કાલ પૈસા કરવા તમે
જીઓ બા, રવા દે, રવા દે જીઓ બા, રવા દે, વાગા,
ઉપર જવાય જોઈ તો લે
રવા દે, વાગા જીઓ બા,
ના. આ લેબડો ચાલ તું ઉભું ઓન માર પાઘડી બોધીને જ બોધવું પડે.
જીઓ બા, રવા દે, વાગા બાપા, રવા દે,
ઉપર તું તને મેલવાનો નહીં આ તો.
રવા દે જીઓ બા,
ઓ my પીટંગા બોધીને ઝાપટું ને તને હા ખાતું.
રવા દે જીઓ બા,
કેટલા વરિયાળી ભેગી કરી? હા કે કે
રવા દે જીઓ બા, છોડ દે.
નહીં, હમણાં તો યાર ત્રણ ચાર લાખની વાત કરો, ચાર લાખની વરિયાળી ભેગી કરી હતી.
પહેલી વખત લેવા જાય તો એ તો પહેલી સાઈડ હોય નહીં, તમારી નહીં.
ના તો અમારે બધી કોણ લઈ જાય
આ આ ઓ રવા આ જીઓ બા, નહીં લાવ, રવા દે,
લેબડા બે ઓમનું એમનું ચકલી એટલે મારું ફરવાની લીધા વાળા આવતું નહીં. તું કરવા ચાર લાખ લીધા ને
આ રવા દે બાપા, વાગા.
ચાર ના આઠ લાખ લેવાના અમારે.
ઓ
મેલવાનો જ નહીં તને આજ.
આ આ.
બાજુ બાજુ લે વાગવા દીધું તું તને.